છોટાઉદેપુરના બોડેલીના રામનગર સોસાયટીના નાકા ઉપર મહિલાએ ભાજપના ઝંડા ગટરના ઢાંકણા પર લગાવ્યા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે સાત જેટલી સોસાયટીઓને જોડતો રસ્તો બોડેલીથી રાજ ખેડવાનો રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવો રસ્તો બનાવવા માટે એક પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે રસ્તો મંજૂર થતા જૂનો રસ્તો તોડી નાખતા મકાનો અને રસ્તા વચ્ચે એક ફૂટની ગેપ પડી ગઈ હતી રસ્તા ઉપર પાણી ભરાઈ જાય છે એક વર્ષથી પંચાયત માર્ગ મકાન વિભાગના રસ્તાની કામગીરી કરાવતું નથી બબ્બે તણતણવાર દબાણો તોડવામાં આવ્યો છે જેના કારણે લોકો હેરાન પરેશાન થયા છે અને હજુ પણ રસ્તો ન બનાવતા મહિલાઓએ સૂત્રોચ્ચારો કરી માજી વિપક્ષના નેતા સુખરામ રાઠવાની હાજરીમાં ભાજપના ઝંડાને ગટર લાઈનના ઢાંકણા ઉપર ભેરવીને ભાજપનો આ વિકાસના સૂત્રોચ્ચારો કર્યા હતા જ્યારે આ વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને રાજકીય આટાપાટામાં રસ્તાનો ન બનતા ગંદકીનું સામ્રાજ્ય થતા ડેન્ગ્યુ અને મલેરિયા તાવના કેસો પણ વધ્યા છે ગોળીલી અલી ખેરવા રોડ આ સોસાયટીનું નાકું છે એ નાકા પર આપણે ઊભા છે ત્યારે આ વિસ્તારની બહેનોએ રજૂઆત કરી હતી કે આ વરસાદ વરસે છે અહીંયા દોઢ બે ફૂટ પાણી ભરાઈ જાય છે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે રસ્તાનો કોન્ટ્રાક્ટ કામ કરતા નથી હવે આ કોન્ટ્રાક્ટની વિગત પણ જાણવી પડશે આ પંચાયતનો રોડ છે કે જિલ્લા પંચાયતનો છે કે સ્ટેટ પીડબનો છે પણ આ વિસ્તારની પ્રજાને સગવડતા આપવી બધા સાથે રહીને આ એ અમારી ફરજ છે અને જો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો હોય તો એ ઇજાદારની સાથે ચર્ચા કરીને રસ્તો સવેડા કેમ બને તમે જોઈ શકો છો આજની પરિસ્થિતિ રામનગર સોસાયટીના રસ્તામાં જે પરિસ્થિતિ છે ગંદુ ગટાના પાણીમાં અમે ભાજપના ઝંડા લગાવીને પ્રદર્શન કર્યું છે કે તમે જોઈ શકો છો બે વર્ષથી આ રસ્તો એફો ને એવો જ છે ગંદી પરિસ્થિતિમાં ગુથન સુધી ગંદુ પાણી ભરાઈ જાય છે છોકરાઓને સ્કૂલ ટ્યુશન જવાની પરિસ્થિતિ બી નથી રહેતી એટલું ગંદુ પાણી અહીં હોય છે ઘરે અવર જવર માટે એમ્બ્યુલન્સ બી નથી આવી શકતી અને ગંદુ પાણી ગટરનું અને પીવાનું પાણીની લાઈન એટલી બધી મિક્સ થઈ જાય છે કે એ જ પાણી ઘેર ઘેર ગંદુ પાણી અંદર આવે છે અને એ જ પાણી પીને નાના છોકરાઓ અને વૃદ્ધોને ટાઈફોઈડ મેલેરિયા અને ડેન્ગ્યુ થઈ ચૂક્યો છે હવે અભયસિંહ તળવીને જે પ્રોમિસ કર્યું હતું કે અમે આ રોડ જલ્દી જલ્દી બનાવીશું પણ તો બી હજી છસો મીટરનો રોડ ખાલી બનાવવાનો બાકી ગયો છે એ માટે અમે આ પ્રદર્શન કર્યું છે કે આવીને જુએ